કયા રે રાજાએ સડીદાર મોકલ્યા રે.
આજે તખત સિંહ રાજાએ સડીદાર મોકલ્યા રે.
રાજમાં સુરે પડ્યા કામ, તખત સિંહ રાજાએ સડીદાર મોકલ્યા રે.
તમારા જાજા પડ્યા કામ, પરધાન બોલાવે રાયકા આવજો રે.
આજે રાજાના બોલાયા રાયકા આવશે રે.
આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે રાયકા આવજો રે.
આવતા રાજને દરબાર, રાજાના બોલાયા રાયકા આવ્યા રે. હો તો રાજાજીને મારા પ્રણામ છે.
પ્રણામ છે.
પ્રધાનજી, તમને પણ મારા પ્રણામ છે.
અમને પણ પ્રણામ છે.
હો તો પ્રધાનજી, અમને બોલાવવાનું શું કારણ?
હો તો રાયકાઓ, તમને એટલા માટે બોલાયા છે કે રાજની અંદર કુંવરનો જન્મ થયો છે, તો તખતસિંહના દીકરી એવા સોનલબા અને બેનજીમાને વાણે જવાનું છે, તો તમને બનશે કે કેમ?
અરે કેમ ના બને, એ અમારો બહુ જૂનો ધંધો છે, કેમ ના બને?
હો તો રાયકાઓ, તમે કપડવંજ બેની સોનલબા અને પાટણની શહેર બેની બેનજીમાનું વાણું કરી અને વેળા તકે વેળા તકે પધારજો.
ભલે ભલે પ્રધાનજી, ભલે. હવે તખતસિંહ રાજાએ તો હુકમ કરી દીધો. હવે એકલા જાવ તો બહુ દૂરનો રસ્તો છે, એટલે એકલા જાવ તો બહુ મુશ્કેલ છે. તો લાવ કઈ કઈ મારા વાળાના ડેરા હોય તો હાથ પાડી ઘડી બોલાવી લઉં. અરે અમારા વાળાના ડેરા છે કઈ નજીકમાં? વેરામા બાજુ હાથ પાડી તો સાંભળશે ખરા ને? અ રૂપાબાઈ, રૂપાબાઈ, અ રૂપાબાઈ, એ આવો ને બાપલિયા.
અત્યારે હું કામ રાયડો નાખે છે માં?
અરે કામ પડે છે ઘડીક, આવો ને બાપલિયા.
ભલા માણા, એવું તો તારે હું કામ પડ્યું રાતે 10-11 વાગે?
અરે કામ હોય એટલે જ રાયડું નાખતા હોય ને.
એ ભલે આવો, હાલ હાલ.
એ આવો આવો, ચટ ઉતાવળા આવજો.
અરે હું તો તોડે જો.
એ તમે નથી ચડ્યા.
વડલા ડાળ ઓ વેરા રોપલા રે. તમે નથી ચડ્યા વડલા ડાળ ઓ વેરા રોપલા રે. એ તમારું નથી ભાગ્યો વડલા ડાળ ઓ વેરા રોપલા રે. એ તમારું નથી ભાગ્યો વડલા ડાળ ઓ વેરા રોપલા રે. એ તમારું નથી ભાગ્યો ડાબે હર પગ ઓ વેરા રોપલા રે. હે તમે કોડનતા કોડનતા ઓ વેરા રોપલા રે. હે તમે વેલેરા આવને માર ઓ વેરા રોપલા રે.
હો તો ભાઈ રત્ના, અત્યારે તો એવું તો હું કામ હોય માં રાયડામાં રાયડે રાયડામાં રાડી નાખી દઉં.
અરે મારા ભાઈ, કામ હોય એટલે જ રાડમ રાડ કરતા હોય ને.
અરે ભલા માણસ, અત્યારે તો પણ ભાઈ.
અરે અત્યારે જ હોય, અમે વિજય માણસ અને મારે આમ શું રાજકારણમાં રહેવાનું અને રાજમાં રહેવાનું એટલે રાજના કામ હોય. અડધી રાતે મારે કામ આવે એટલે જવું પડે.
ભલે ભલે.
હા.
ભાઈ, મારે એક બોડી જોતી હતી ને ભલા માણસ, વિયાણી હતી.
બોડી?
બોડી.
એટલે આ પૂછડા વગરની?
આને પૂછડું એકને જ નથી આ બાજુ.
એટલે એકને જ નથી ને?
એક નથી.
હા, એમ કેજો ને કે હું
ભલા માણસ, વિયાણી છે કે હું બરોબર વડલા માથે ચડ્યો પારો.
ઓહો, વડલા માથે હું વાત કરો?
વડલા માથે. હા, જે ઓલું વડલાનું ડાળ બેઠો હતો ને એ જ કાપવા માંડ્યો ભલા માણસ.
અરે રે રે, ગાંડા થઈ ગયા તમે. આ ધૂળમાં રહેવાનું તમારી બુદ્ધિ હાવ ધૂળ જેવી.
હું હેઠો ને વડલો માથે આવી ગયો, આબ તૂટી પડી ભલા માણસ. એમાં કોઈ મસ્કો લાગી ગયો પગનો. પણ આપણે શું કામ હતું કે કોઈ
ના હોય. અરે કામ તો છે, પણ તમને આ પેલા પગે હરખું થાય તો પછી કામ થાય ને આગળ.
ભલા માણસ
અહીં પગમાં ખૂંચે ને પછી મન ન લાગે તમારું.
તમારું કોઈ છે હોય અહીંયા?
રોજ તો હું જાતે જ છું.
તમુ જ જાતિ છે ને, સીના સીના ભાઈ તો ભાઈ.
હા, આમ તો બધાનો જનરલ છું.
હા હા
આમ થોડા ચાલો જ ખબર પડે. આમ તો જનરલમાં છું. ગાય, ભેંસ, ઘેટા, બકરા, પાડા, માણસ, આમ બધાયનો હોય જ છું.
ભાઈ, હું તમને પાડા જેવો લાગુ છું?
અરે મારા ભાઈ, તમને પાડા નથી કીધા, પાડાનો વૈદ છું એમ કીધું.
ભલે ભલે
પાડાની પણ દવા કરી દઈએ. પાડો બીમાર થાય તો અલગ ડોક્ટર ક્યાંથી લાવો?
ભલે ભલે,
હા
તો તમે બેહાડો ખરા.
હા, પગ હરખો કરી દઉં ને.
ભલે.
ધીમે ધીમે હળવેકથી બેસી જાઓ.
એ ભગવાન,
શું કહેતા? અહીંયા લાગ્યું? આ પગે કે આ પગે? આના પગે? આ પહેલાથી તકલીફમાં જ છે. શાંતિ રાખો યાર. લાવો, આ ઠોકી દેવા તમે. અહીંયા લાગ્યું હોય ને, જીવ કાઢો રાખવાનો. દવા આપણે થોડી આમ કાઢી પડે પણ હરખું થઈ જાય એકદમ. હા હા, લાગે ક્રેક થયું લાગે, હરખું થઈ જાય. થોડુંક ઉતર્યું, કમ્પ્લીટ થઈ જાય.
રામે રામ ભાઈ, રામે રામ રામ.
એ રામ રામ. હું ઘરે ભાભી ભાભી મજામાં છે ને?
હા, મજામ છે ભાઈ, બધા મજામ છે. અને હું કામ રાડે નાખતા હું હતું ભલા માણસ બધું.
અરે રાયડો તો નાખતો. આમ જો ઓલા ફાગવેલના તખતસિંહ રાજાના ઘરે પુત્રનો જન્મ થયો છે, એટલા માટે બેનજીબા અને સુનલબાના વાણા કરવા માટે જવાનું છે, એટલે રાયડો નાખતો હતો.
ભાઈ, આપણે તો ગાડી લઈને જઈશું એટલે પાટણ જવાનું, એટલે કપડવંજ ને
ને કપડવંજ જવું પડશે.
ભલા માણસ કપડવંજ તો આવી, પણ પાટણ ક્યાં પડ્યું?
હા,
એટલે ઈકો હાલ છે.
ઈકો ન હાલ, હમણાં ગેસના ભાવ બહુ વધી ગયા. આપણે હાંડે જ હારે.
આપણે તો જૂની રાયકા ભાઈ ને હાંડ જ હારી કા.
હા,
તો ભાઈ હાંડ કમ્પ્લીટ છે, તૈયાર બૈયાર કમ્પ્લીટ છે?
કરી દઈએ ને તૈયાર.
ભલા માણસ તો તૈયાર કરો અવતાર રાખીને.
એ હા, ભલે. હાલો. એ હે ઓઢણી મારી, એ ઓઢણી મારી, કયા ગમની હેલી મારા રાઈ ભલે હણગારો તમે હોડણી રે. હા. એ હોડણી મારે મુવાડા ગોમાને હલે મારા રાયકા, ભલે હણગારો તમે હોડણી રે. એ હોડણી મારે કયા ભયને વાલે મારા રાયકા, ભલે હણગારો તમે હોડણી રે. એ હા મારા રૂપભાઈ, હા. એ હોડણી મારે મહેન્દ્ર ભયને વાલે મારા રાયકા, ભલે હણગારો તમે હોડણી રે. એ હમજ હા. હોડણી મારે પાટણ ગમાની હલે મારા રાયકા, ભલે હણગારો તમે હોડણી રે. હે મારો એકલો રબારી પણ લાખ ઉપર બારી. મારો.